સમાચારની વાત, Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં સતત ત્રીજા દિવસે વરસાદ યથાવત છે, જેના કારણે જનજીવન ખોરવાયું છે. મધરાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો અને આજે સવારે પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. વરસાદને લઈને નવરાત્રીની તૈયારીઓ કરતા ખેલૈયાઓની ચિંતા વધી છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રાજેશ જોડાયા છે. રાજેશ, સતત ત્રીજા દિવસે વરસાદ વરસ્યો છે, નવરાત્રીની તૈયારીઓ એક તરફ ચાલી રહી છે, પરંતુ અત્યારે ખોરંભે પડી, વિગતો શું?
જી માનસી, જે પ્રકારે એક લાંબા સમયના વિરામ બાદ ફરી મેઘરાજાની જે છે તે હાજરી જોવા મળી છે. સતત 3 દિવસથી જે છે તે વરસાદી માહોલ જામ્યો છે. મેઘરાજા જે છે તે મન મૂકીને વરસી રહ્યા છે. એક તરફ નવરાત્રીની તૈયારીઓ છે, મંડપો બાંધવાની શરૂઆત થઈ છે, લાઇટિંગની બાબતો છે અટકી પડી છે, કારણ કે વરસાદ હોવાના કારણે લાઇટનું અને મંડપનું કામ કરી શકાતું નથી. આજે સતત ત્રીજા દિવસે પણ વહેલી સવારથી વરસાદ છે. ગઈકાલે રાત્રે કડાકા ભડાકા સાથે વીજળી સાથે જે વાતાવરણ હતું એક સુંદર પણ દેખાતું હતું અને જોરદાર વીજળીઓના કડાકાથી જે છે તે વાદળોનો ગડગડાટ પણ લોકોને સાંભળવા મળ્યો હતો. અને આજે વહેલી સવારથી જે છે ફરીથી વરસાદ શરૂ થયો છે અને એના કારણે સામાન્ય જનજીવન છે એના પર છે તે આ સતત વરસાદથી એની અસર જોવા મળી છે.
રાજેશ, એવા કોઈ વિસ્તારો છે કે જ્યાં વરસાદના કારણે મુશ્કેલીનો સામનો કરવાનો લોકોને વારો આવ્યો હોય?
જી, ઉમરગામ તાલુકો દરિયા કિનારાનો વિસ્તાર છે અને લગભગ મોટાભાગના વિસ્તારોની અંદર જ્યાં નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં એક મોટી રાહત એ છે કે આખા ચોમાસા દરમિયાન સરકારી તંત્રને ક્યાંય પણ પાણી ભરવાની સમસ્યા નડી નથી અને હાલ પણ જે છે થોડાક રસ્તાઓ ખરાબ હોવાના કારણે લોકો વાહન ચાલકોને તકલીફ પડી રહી છે, પરંતુ હાલ ક્યાંક પાણી ભરવાની સમસ્યા જોવા મળી નથી.
બિલકુલ રાજેશ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.